ગયો. માંડવી ઉપાડતા હોય અથવા તો વાડીએ કામ કરતા હોય એવા તમામ મારા વાલા મિત્રોને હાથ કરું. વાડીએ બેઠો છો જો, એટલે હાલો હવે બપોર થઈ ગયો, એટલે Gujjubhai Gamdiyo ઘડીક આવ્યો લાઈવ થવા અને કેવા આવ્યો. બપોરનું ટાણું થઈ ગયું છે, બપોરા થઈ ગયા કે હજી બાકી છે એવું પૂછવા આવ્યા છે. તો કેટલાક બપોરા થઈ ગયા અને કેટલાને હજી બાકી છે, બધા એને કોમેન્ટ કરવાની છે. થોડોક ટાઈમ છે મારી પાસે, પાંચેક દસ મિનિટનો ઘડીક. તો કેટલાક આપણા ફ્રેન્ડ આવે, બપોરનું ટાણું છે જોઈ, કેમ કે હવે મગફળી ઉપાડવાનું ટાણું થઈ ગયું. આપણે બે એક દીની ખરાડ જાય એટલે મગફળી ઉપાડવાની છે. રામ રામ ભાઈ, રામ રામ. શું હાલે છે રમેશભાઈ બાવળિયા? બપોરના ટાણે નવરા લાગો છો. વિડીયા મજા આવે તો લાઈક, કોમેન્ટ અને શેર કરો અને મોકલી દો તમારા મિત્રોને. મને એમ થયું કે હાલો હાલો બધાને બપોરો કરવા હાથ કરું. બપોરનું ટાણું છે એટલે બપોરો કરવા હાથ કર્યા અને હું ઘડીક લાઈવ આવ્યો. હાલો બપોરો કરવા રમેશભાઈ બાવળિયા બપોરો કરવા બેસી ગયા છે અને આપણને હાથ કરે છે. તો મને એમ થયું હાલો હું હાથ કરી લઉં બધા યુટ્યુબવાળા મિત્રોને કે હાલો બપોરો કરવા, ટાણું થઈ ગયું છે એટલે ઘડીક વાર લાઈવ થયો. તો તમે પણ બધા મિત્રો આવો. રામ રામ ભાઈ, રામ રામ. બપોરો બપોરાનું શું છે, થઈ ગયા કે હજી બાકી? એકાદી ઠપકારો કોમેન્ટ વાલા. તો બપોરાનું ટાણું છે એટલે આપણે ઘડીક લાઈવ થયા થોડીક વાર માટે અને બધા મિત્રોને બપોરો કરવા જ હાથ કર્યો છે આજ. તો કોમેન્ટ ઠપકારો, કોણ ક્યાંથી જોઈ રહ્યા છે, બપોરા થઈ ગયા કે હજી બાકી? હાલો ઝડપથી ઠપકારો કોમેન્ટ. રામ રામ બધા મિત્રોને રામ રામ. એ હાલો બપોરા કરવા, બપોરનું ટાણું થયો વાલા. હાલો હાલો બપોરાનું ટાણું થઈ ગયું, જો વાડીએ ને ખાવા બેસવાની તૈયારીઓ છે. મને એમ થયું કે હાલો બધાને આજ બોલાવી લો બપોરો કરવા, એટલે ઘડીક લાઈવ થયો. તો તમે બધા બપોરો કર્યો કે નહીં એક કોમેન્ટ કરો, અને આપણો વિડીયો મજા આવે એ લાઈક કરો વાલા, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Gujjubhai Gamdiyo લાઈવ છે અત્યારે, જોઈ લ્યો, વાડીએ બેઠો છે અને મગફળીનો ઓળો ખાવાનો છે. જેને ખાવો હોય હાલો, બપોરનું ટાણું છે, એને હાઠીને ભઠ્ઠો કરીને શેકવી. તો લાઈક કરો, વિડીયો મજા આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહેજો. અને બપોરા બાકી હોય તો હાલો બપોરા કરવા મારા વાલા, કોમેન્ટ કરો. તો કેટલાકને બપોરા થઈ ગયા અને હજી કેટલાકને બાકી છે. કોમેન્ટ બોમેન્ટ કરો વાલા, એટલે મને દેખાય. તમારી કોમેન્ટ આ કોઈની આવતી નથી, એટલે કહું કે કોમેન્ટ કરો. એ મારા વાલા, મારા વાલા રે, મારા વાલા વિહામાં. હાલો બપોરનું ટાણું થયું વાલા, હાલો હાલો બપોરો કરવા. લાઈક કરો, લાઈક કરો, જેને મજા આવે લાઈક કરો. વડલો કહે કે એ વનરાએ સળજી મેલી દિયો ને જૂના માળા માળા, હે તમે ઉડી જાવ પંખીડા પાંખુવાળા, એ મારા વાલા, મારા વાલા રે, મારા વાલા વિહામાં. આઈને બપોરનું ટાણું થયું વાલા, બપોરો કરવા બધાને હાથ કરું છું. હાલો બપોરો કરવા આવી જાઓ. હવે બપોરો કરી લ્યો, કરી લ્યો, પછી ભલામણા ટિફિન બગડી જાહે, એટલે કહું છું બપોરા કરી લ્યો. તો થોડીક વાર મને ટાણું મળ્યું હતું ને હું હવે તો બપોરા કરી લઉં વાલા. તમે પણ બધા મિત્રો બપોરો કરી લ્યો. ફરીથી જ્યારે ટાણું મળશે ત્યારે આપણે લાઈવ થઈશું. ને એનું કારણ છે કે આ બપોરનું ટાણું છે, બધાએ ટિફિન ખોલી ખોલીને બેઠા હોય, જોવે છે ઘણા બધા મિત્રો, એમાં ના નહીં, પણ લાઈક કરતા નથી, કોમેન્ટ કરતા નથી. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો મારા કલેજા.
અને બપોરો કરવા હાલે આવો મારા કલેજા. જો વાડીએ બેઠો છું, મગફળી ખાવી હોય આવી જાઓ. હાલો, તો આ મગફળી જ છે બધી. તો આપણી વાડીએ ઘણી બધી મગફળી છે, તમને કેમેરો ફેરવીને બતાવું. તો આપણી મગફળી છે, જેને ખાવી હોય, ઓળો ખાવો હોય તો તૈયાર છે. હાલો હાલો ઓળો ખાવા વાલા, આપણી વાડીની મગફળી છે. હાલો ઓળો ખાવા આવી જાઓ. તો ઓળા જેવી મગફળી થઈ ગઈ છે. અને વીડિયો મજા આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો બધા મિત્રોને કહું છું. અને હારે હારે બીજી એક વાત કે બપોરાનું ટાણું છે તો હાલો બપોરા કરી લ્યો હવે બધાય. એટલે જ ઘડીક હું આવ્યો છું લાઈવમાં. તો ઘણા બધા જોઈ રહ્યા હોય તો લાઈક કરતા નથી, લાઈક કરો. નવા મિત્રો હોય તો શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો આપણો વીડિયો. જેને મજા આવે એટલે સપોર્ટ કરો તો મને વધારે મજા આવે મારા કલેજા. ઘણા દીથી લાઈવ નથી થયો, મને એમ થયું કે હાલો ઘડીક લાઈવ થઈ જાઉં. અને મગફળીનો ઓળો કમ્પ્લીટ થઈ ગયો છે, હવે ઓળો ખાવા પોગી જ જાઓ. કોમેન્ટ ઠપકારો આપણે. હું તો બધાને કહું છું કે ઓળો ખાવા હાલો, અત્યારે ટાણું છે, પછી દિવાળીએ કાંઈ ન હોય, એટલે અત્યારે આવો તો વધારે મજા આવે એમ. તો જે જે મિત્રોને બપોરા બાકી હોય એ કોમેન્ટ કરો અને કોણ ક્યાંથી જોઈ રહ્યા છે એની પણ કોમેન્ટ કરો. બાકી તો આપણી પાસે ઘણા એમ કહે કે હિન્દી મેં બાત કરો, તો હિન્દી હમકો પૂરા નહીં આતા હૈ, બરોબર? ગુજરાતી आता है, हम ठपकारते हैं हिंदी. तो जितना भी हमें हिंदी आता है वो માંડવી ખાવા, ઓળો ખાવા आता है. તો હા, હાલો કોમેન્ટ કરો વાલા. જોઈ તો ઘણા રહ્યા પણ કોમેન્ટ કરતા નથી. તો ઓળો ખાવા આતા હે તુમ અમારી વાડીએ તો આતા હે, તો હાલો આવી જાઓ ઓળો ખાવા, એટલે બધાને મજા આવે. જે કે ચૌહાણભાઈ રામ રામ, જે કે ચૌહાણભાઈ દાદાથી રામ રામ ભલામણા. બપોરા બપોરા કર્યા કે નહીં ચૌહાણભાઈ? એકાદી કોમેન્ટ કરો. ટાણું છે ને કે હાલો આપણી વાડીએ બપોરો કરવા આવી જાઓ. માંડવીના ઓળા ખાવા થઈ ગયા હે તો ખાવા આવી જાઓ મારા કલેજા. હિન્દી આપણને નહીં આવડતા હે, એટલે બધાને કહી દઉં કે જો કોમેન્ટ કરતા હે તો ગુજરાતી મેં કરતા હે, બરોબર? એટલે આવું કંઈક થાય ચૌહાણભાઈ, મજા આવે, મને મજા આવે ને એમ થાય કે ના ના હું હિન્દી શીખી જતા હું. એટલે તો બપોરો કરવા હાલો.
બપોરાનું ટાણું છે એટલે બધાને કહેવું પડે. એટલે તમે બપોરો કર્યા કે નહીં? હા મોજ, હા તો મને મોજ આતા હે, એટલે તો ક્યારેક ક્યારેક લાઈવ થતા હું. હમારા હિન્દી ભી એસા હી હે. તો આવું આપણે કાંઈ હિન્દી આવડે છે, બરોબર? તો મજા આવે એ વિડીયોને લાઈક કોમેન્ટ શેર કરતા રહીજો. બાકી તો આપણને ગુજરાતી આ ફૂલ આવડતા હે, એમાં કાંઈ શંકા નથી રહેવાની હે, બરોબર? એટલે માથે ખાલી લીટી આવી જાય હિન્દીની એટલે ઘણું છે. ચૌહાણભાઈ મજા આવે, બપોરનું ટાણું છે એટલે ઘડીક બે ને બધાએ શીખવાડી દીધું કે વિડીયો મજા આવે તો લાઈક કોમેન્ટ શેર અને સબસ્ક્રાઈબ કરજો. એટલે એટલું જ આવડતા હે, નયા શીખના પડતા હે. તો પણ મગફળી ઉપાડવાના થતી હે તો અમારી પાસે ટાઈમ નહીં રહેતા હે ચૌહાણભાઈ. એટલે આવું હે. અમારે વાડીએ મગફળીનો ઓળો તૈયાર છે, જે જેને ખાવો હોય આવી જાઓ. અને હારે હારે બીજી વાત, ઠપકારો ઠપકારો. અમારે ચૌહાણભાઈ એમ કહે છે કે ઠપકારો કોમેન્ટ, અને બપોરો કરવા આવે તો એને ગુજરાતી અને હિન્દી મજા આવે. તો મારું હિન્દી બધાને મજા આવે છે એવું મને લાગતા હે, કારણ કે ફૂલ હિન્દી નહીં આવડતા હે. તો હિન્દીમાં વાત કેમ કરતા હે તો વો તો બધું મારે તો માથેથી જાતા હે, એટલે આવું થતા હે ક્યારેક ક્યારેક. ચૌહાણભાઈ હાલે, શું કરવું, ન આવડે તો ચલાવવું પડે. અને કોમેડી કરવાની બહુ મજા આવે મને અને બધા મિત્રોને મજા આવે, એટલે આવું કંઈક કોમેડી અમે કરીએ અને મજા આવતા હે તો કોઈ બાત નહીં. હા ભાઈ હા, વાહ મોજ માં. ચૌહાણભાઈ આપણને જોઈ રહ્યા છે. તો ચૌહાણભાઈ બપોરા પાણીનું કેમ થયું, કર્યા કે નહીં? એકાદી કોમેન્ટ કરો વાલા. એટલે ખાસ તો આપણે કે જેને મગફળી ન હોય એ આપણી વાડીએ ઓળો ખાવા આવો. બીજી વાત એ કે બપોરનું ટાણું છે તો બધા મિત્રોને કહી કે હવે બપોરા પાણી કરી લ્યો. કેટલાકને બપોરા બાકી છે અને કેટલાકને થઈ ગયા, એ પૂછવા માટે જ આપણે લાઈવ થતા હે ભાઈ. તો તૈયારી છે હો હવે બપોરો કરવાની એવી ચૌહાણભાઈ કહે છે તો તો કરી લ્યો કરી લ્યો. હું હવે જો હમણાં બપોરો કરવા જ બેહવાનો સૌ અને બપોરા પાણી કરી અને ઘડીક આડા પડખ્યા થાઈશું. તો બધાને દાદાથી રામ રામ, ફરીથી મળશું. જય માતાજી.